વરસાદ એકદમ દીધ્યું ને એ ધોધમાર વરસાદ છે ને બાયણે પડે. થોડોક આવ્યો હોત ને તો તો અમે ન મૂકી. કરો બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. પછી આગળ કેમ બોલતી બંધ થઈ ગઈ? કઈ બાજુ તમે જતા હતા ઈ કે? દુકાને શું કરવા?
દેવા.
શેમ્પુ લેવા. શેમ્પુ શું કરવું?
દેવા.
લુગડા ધોવા, નવા કપડાં આપણે ઓલા કાલ મેળે પહેરી ગયા હતા એ ભરાઈ રહ્યા ઓલા કાલ અહીંયા ખીચકાણ ને હતું તી. તો હવે તમે મામો દીકરીને પપ્પા ત્રણેય શેમ્પુ લેતા હોય એટલે હું કપડાં ધોવા વહેલી બેસી જાઉં ને વહેલા વહેલા પાછા હુકાતા થાય ને આજ વહેલા વહેલા પાછા નવરા થઈને મેળે જઈએ. હજી હજી એક દિવસનો મેળો હોય તો બધાને જો સીતારામને જય શ્રી કૃષ્ણ. બાકી બધા મોજમાં ને 9, 9:15 થઈ ગયા ને મસ્ત મજાનો નાસ્તો કરી લીધો. ખારી રોટલી બનાવી હતી ને ચા બનાવ્યો હતો ને હવે મારે છે ને શેમ્પૂની જરૂર હતી, એમ ચાર પાંચ પડ્યા હતી. મેં કીધું આગળ તું બેહું તો મામો દીકરી હું કે જાવતી દુકાને શેમ્પુ લઈ આવતી ને તો કપડાં વેલેરા ધોઈ નાખી દઉં. પવન છે થોડો થોડો, બહુ તડકો નથી, સારું છે એટલે એ વરસાદ આવવાની બીક ન રહી ને વાતાવરણ મસ્તીનું છે એટલે મેળો કરવા વહેલા નવરા થઈને આજ પાછો દિવસનો મેળો કરવાનો વિચાર છે. ને કાલ નદીનો મેળોય વધી ગયો, એ જાહેર થઈ ગયું, પણ અમારે કરણને કાલ નીકળી જવાનું છે એટલે અમારે વયું જવાનું છે કાલે, એવું છે.
કાલે પછી
પણ હવે તો ધરાઈ ગયા ને.
હા, હવે તો ધરાઈ ગયા ને.
એટલે હજી આજ નદી કરવાની છે.
જાઓ ને બપોરના આપણે.
હા, આજ નદી કરી આવીએ ને પછી અમારે કરણને કાલ વયું જવાનું છે ને બપોર પછી. એટલે કરણે તો મને ઘેરથી કીધું.
આજનો પ્રોગ્રામ તો પછી છે એ બદલે બધાયને કે એ તો ઈ ખાવાનું જોઈ લે, પણ કાલ શું થયું તું ને વિડીયો કેમ એન્ડ નો થયો ને એ બધી વાત કરી દે પેલા.
કાલ શું થયું તું? ઈ બધું તો હું કહેતા જ ભૂલી ગઈ, જ મારે પેલા કહેવાનું હતું.
આજનું તો તું દેખાડીએ ને જે કરવું એ પછી કા.
તો કાલ શું થયું તું ખબર છે? કાલે
મારો વિડીયો છે ને થોડોક મોડેકથી ચાલુ કરવાનો હોય, કારણ કે કોઈ પ્રિયલ વગર મજા નતા આવતી ને.
મજા ના આવે.
એટલે મેળામાં જાહું ને એટલે એથી અગાઉ અમે થોડોક ચાલુ કરી લઉં.
બાકી અટાણે હું મારું કામ પતાવું બધું.
કાલ શું થયું તો ખબર છે? જો રોંઢે અહીં વરસાદ નતો એટલે અમે છે ને હરખાતા હરખાતા ગયા ભાભીને ઘેર, ભાભીને ને પિયુને લેવા. તો ત્યાં જઈને ખબર પડી કે અહીં તો વરસાદ બહુ જ ન આવી ગયેલ છે. નરસંગ ટેકરીની ઓલી બાજુ વૈટા ને તો વરસાદ હતો, એટલે ભાભીનું ફર્યું ભીંજાઈ ગયેલ હતું. તે પછી અહીંયાથી ભાભીને એને લઈ પિયુને ને કે મેરામ પૂગ્યા કે અહીંયા કદાચ ન હોય, અમારે નતો તે કદાચ ન્યાય નહીં હોય. તો ન્યાય વરસાદ હતો એટલે પછી અમને નતો નડ્યો, પણ આવી ગયેલો હતો એટલે કિચકાણ કિચકાણ થઈ ગયું હતું. ને પછી ફર્યા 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 તે બે છોકરીઓને બહુ જ મોજ કરાવી. અમારે કરણ ને દક્ષા ભાભી હોળીમાં બેઠા, વિરમ ને દક્ષા ભાભી બ્રેક ડાન્સમાં બેઠા, કરણ ઓલી મોટી ચકડોળ ગોળો એમાં બેસી આવ્યા, પણ મારો વારો ના આવ્યો. કંઈ વાંધો નહીં, આજ કંઈક કરશું ને.
હા, તો આજે આવી જાય ને મોટી ચોકડોમાં બે, એમાં શું ન્યા?
મોટી નહીં, રોકેટમાં.
લે, રોકેટમાં. હવે આ ઘેર એમ કે મન બેહાડતા ને હવે ન્યા જઈને કહું હાલ મોટી ચકડોળમાં, તો એ કે ના.
એમની તો હું રોકેટનું કહું તો તમને શું વાંધો પડે? પેલા તમે મને એમ કીધું હતું રોકેટમાં બે
હા, તો કાલ એક ફેર તો રોકેટમાં બે લીધું, તો હવે બીજામાં બેહાય ને એમ કહું.
તમે મને પેલા કીધું કે રોકેટમાં, એટલે મને રોકેટમાં બીક લાગી હતી તેથી કે હું આખું વીસી ગઈ હતી. પછી મને મજા આવી એટલે મેં કીધું કે રોકેટમાં બેહવું.
કાલે પછી જો 11:30 વાગે ફૂલ વરસાદ ચાલુ થયો અને અમે પછી નીકળી ગયા.
સાડા દસ વાગે ચાલુ થઈ ગયો.
ના ના, હા, 10:30 વાગે, હા. 10:30 વાગે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો, ભીંજાતા ભીંજાતા આવ્યા, પછી બધું.
ભીંજાતા ભીંજાતા આવ્યા અને રસ્તામાં તોય બ્રેક કરી ને ચાઇનીઝ ખાધું, પુલાવ ખાધા, પણ મંચુરિયન ન મળ્યું. નકરું મંચુરિયન ન મળ્યું, મંચુરિયન પુલાવ મળ્યા હતી, એ ખાધા ને પછી ઘેર ભાગી આવ્યા.
ઘેર આવીને હુઈ ગયા, હાલો.
દાબેલી બંધ, દાબેલી.
હાલો.
એને જાવું છે, જોઈ જાય. દાબેલી બંધાવતા આવ્યા હતા. અમે છે ને આવીને દાબેલી 1 વાગે અમે ઘેર પૂગ્યા હતા, એટલે દાબેલી ખાધી ને પછી તોય 2 વાગ્યા સુધી જાગતા હતા ને શિવું 2:30 વાગ્યા સુધી જાગતી હતી. 2:30 વાગે છે ને હજી રમતી હતી. મેં કીધું હવે તો હુઈ જાઉં. પછી એને 2:30 વાગે હુવરાવીને પછી જો સવારે તો એ 8 વાગે તો છે ને ઉઠી ગઈ હતી શિવું. ને અમે કહ્યું ના ઉઠી ગયા. ઉઠીને મેં 6 વાગે ઉઠી ગઈ હતી. કોમેન્ટના જવાબ દઈ લીધા. બંધ થઈ ગયું તમારું કૂટર, ટાટું પડી ગયું ને, તે કોમેન્ટના જવાબ દઈ લીધા. પછી ચા બનાવ્યો ને રોટલી મમ્મીને સોડવવા લઈ ગઈ ને શિરામણ કર્યું ને હવે ગાયને હજી રોટલી દેવાની બાકી છે. ને હવે હું લુગડા ધોવા વેલી બેસી જાઉં, એટલે એ એક કામ નીકળી જાય મોટું જ, લુગડા હુકાતા થાય ને પછી આગળ બીજું કામ કરાવું. આવું હો. મીરા, મીરુ, મીરુને રોટલી ભાવે. હા, મીરુ, મીરુ. ઈ, અ, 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 અ.
સીવડી રોટલી આઈ લઈ આઈ. તાર નો ખાવી લઈ આઈ રોટલી. ઈ રોટલી લઈ આઈ, તાર નો ખાવી હોય તો. ખાવી. ખાસ તું તો ખા.
ગયા ને અમે છે ને જો બપોરા કરવા બેઠા, કાલનું ટાણે ટાણું જ છે. કાલનું ટાણે ટાણું જ છે.
હા હો.
ને આજ છે ને બપોરામાં મારે એક તો છે ને જો પેલા વરસાદ આજ સવારે અસલ સૂરજ દાદા દેખાઈ આવ્યા, પછી વરસાદ એવો અસલ આવ્યો, જેવા સૂરજ દાદા દેખાણા ને એવો જ અસલ વરસાદ આવ્યો ને અટાણે જો થોડો થોડો ઝીણો ઝીણો ચાલુ છે. હવે કામ આગળ થાય જોઈએ, બરાબર ને? જોઈએ. બપોરામાં છે જો ગવાર બટેટાનું શાક છે, સાય છે, રોટલા, દહીં, લાડવા, ઉમથાર, એટલું છે બપોરામાં. અને અમારે સીવું બે ત્રણ અવાજ કર્યા પણ આવી નથી હજી ખાવા.
હા.
જોઈએ એટલે એમ કે કિરણ કઈ કે વરસાદ આવે તો પછી આગળ જોઈએ.
હા, આગળનો પ્લાન
નગરપાલિકાએ એક દી વધારી દીધો,
વધારી તો દીધો, મેળો તો વધારી દીધો
પણ વરસાદને તો નો જ પૂગે ને.
તો.
એની એક દી વધારી દીધો, પણ વરસાદ કે હું આજ પૂગી જાઉં તો.
હા,
આજ સવારથી ચાલુ થઈ ગયો.
એટલે છે ને સવારે પેલા જાહેર થયું ને કે એક દિન મેળો હોય તો એવું ન્યૂઝમાં જોયું ને તો મજા આવી ગઈ.
હે શિવ ખાવા
પણ વરસાદ કે તો હાલો હું આજ જઈ આવું, ઈ કે ભલે એક દી વધારે હોય, એટલે વરસાદ એનું કામ હાચવે ને હવે કામ થાય એટલે
હવે અમારે પોરબંદરમાં ને વરસાદ નક્કી કરી લીધું કે સાતમ આઠમ જ સાચવવાની. કાં સાતમ આઠમ પેલા કેટલી ગરમી હતી, કાં વરસાદ ન આવ્યો.
બસ ઈ ને એવું થઈ જતું, આપણે બધું હાચવી લઈએ કે હમણાં વરસાદ આવશે ને આવે નહીં. એટલે આજ હવે
એટલે એ બાને કે હું બધાને પૈસા બચી જાય.
આગળનો પ્લાન શું છે ને એ કઈ ખબર નથી, બરાબર ને? પણ તોય સારું છે, આપણે તો નાઇટનો મેળો કર્યો, દીનો મેળો કર્યો, મેળો તો સારો કરી લીધો ને. પણ આ તો તોય એમ થાય કે સે નથી જાય
હા, રેવાય નહીં.
રેવ, મારા જેવાથી ન રેવાય.
હા, મેળો હોય ને તે કે રેવાય નહીં, છોકરા કે તે હવે કે મેળો કરી એ કે
હા
એટલે આપણે એના હાટું થઈને જ જવું હોય ને.
પૂરો.
આપણે મેળામાં ગયા કાલ, પ્રિયલ શિવું કરતા પ્રિયલ ને હરખ કેવો હે, આમ રડવાનું કે ન આવે કઈ, પણ ચકડોળ ને દેખે ને એટલે એવી હરખાઈ.
હા, ટાબરિયાઓને ફૂલ મોજ કરવા. હા, પ્રિયલને એવો હા
એ જો અટાણે અંદર બેઠી બેઠી પીયું કે પીયું, હું કે પીયું ને આપણે હે ને તેડી આવશું, તો કે હુતી, હું કહું અટાણે પછી તેડી આવશું, કે નહીં, કે અટાણે જ જાવ.
પીયું. જીતભાઈ આજ તમે આવશો?
આ જોયો.
એટલે જીતભાઈ નક્કી નથી ને, નક્કી ક્યાંથી ખાલ થાય? કાલ માદણા જ બોલાવ્યા હતા.
મેળામાં. ને આજે ઈ જ કરવાનું છે ને અમારે ભાવેશભાઈનો ફોન આવ્યો હતો, એ કે તમે
માદણા તો હોય, એ તો પાકી જ વાત હે.
એટલે તમે એ કે કઈ એક મેળામાં જવાના, તો કરણે કીધું કે વરસાદ અહીં તો છે, તો કે અહીં કે આપણે ઈ કે બહુ નથી કે વરસાદ. તો મેં કીધું અહીં તો છે વરસાદ, એટલે અમે એવું કે 4 વાગે તો નીકળશું, એટલે ઈ સમજીને જ નીકળવાનું છે કે આપણે હાવ કપડાં બગાડીને જ આવવાના છે, માદણા બોલાવીને ઈ જ વિચારીને નીકળવાનું છે, ભીંજાઈને જ આવવાના.
તો આપણે જૂના કપડાં પહેરીને જાય તો ન હાલે?
ઈ તો ગમે કપડાં નવા કે જૂના ને ભલે ને ભીંજાઈને ભરાઈ રહે, તહેવારમાં તો પહેરવા લીધા હોય. જોઈએ હવે ભાવેશભાઈ.
આજે સતરિયું લઈને જાય છે. કાલ નહોતા લઈને આવ્યા હતા, આજ સતરિયું લઈને જાય છે.
ને જીતભાઈ તો એક દીમાં થાકી ગયા છે મેળાથી કે નહીં?
થાકી કામ.
જીતને આવવું હોય તો રેનકોટ છે એને.
નહીં, તમારે શિવનો રેનકોટ છે, પણ એવી થોડી ખબર હતી કે એવો વરસાદ આવશે તો અહીં લેતા આવીએ.
રેનકોટ પહેરીને બધાને થઈ જાય. કઈ ન ચડે ને તમને રેનકોટ કે કઈ છત્રી કે કઈ ન હાસવ હોય ને તો મારી એક ઓલી છે યુક્તિ તમને બતાવું.
હા, કયો?
જો મારે આ ઉરિયાન બાસકા પડ્યા છે, અહીંથી બે ગોખા કાઢી, અહીંથી ગોખો કાઢીને પહેર લેવાનું. પછી આ એક નવા લુગડા પહેરી લેવાના.
હા, તે ગમે એમ. હા, તે ગમે એમ.
વરસાદ આવે ને તો એ માથે પાછું પહેરી લેવાનું. એને વરસાદ વયા જાય ને એટલે પછી કાઢીને મૂકી દે, એ રેનકોટ બીજું.
મારે પૂગવાનું હજી.
એને ડેડિયાપાડા હજી પૂગવાનું છે, કાલ નીકળવાનું છે.
કન્ફર્મ જ છે ને? જાવું એટલે જાવું.
તો 6 વાગ્યા ને અમે છે ને જો રેડી થઈ ગયા, ખાલી માથું રાવવાનું બાકી હતું ને વરસાદ વે એકદમ દીધ્યું ને એ ધોધમાર વરસાદ છે ને બાયણે પડે ને હવે મેળામાં જવાનું કેન્સલ.
શિવુને પૂછ, એમ નો હાલે, કેન્સલ.
ઘેરથી નીકળવું નીકળવું કરતા હતા તો આવ્યો વરસાદ. જો રસ્તામાં તો ભીંજાઈને આવત. હવે પાછા હતા એ નહીં, ઘરના કપડાં પહેર લઈએ અને વરસાદ ફૂલ આવ્યો છે એટલે કેન્સલ કર્યું. આમ તો થોડોક આવ્યો હોત ને તો તો અમે ન મૂકીએ, જઈએ. નહીં માં, નહીં જવાય હવે. પણ ન જવાય વરસાદ તો જો આમ જો જોઈએ, જો તો આ મેળાની મજા બગાડી, મેળાની મજા બગાડી, હવે પૂરું.
ભલે ના આવતો હોય ને.
કેમ જાવું? લે જીત થઈ વરી જોઈ લે.
શિવું કે ભલે મેં વરસાદ આવે.
આપણે બે એક કામ કરીએ, છત્રી લઈને મેળામાં ભાગી.
કરણને તો છે ને શરદી છે, એટલે ઈ બપોરે તો કહેતા હતા મને કે તમે ઈ કે જઈ આવો, પણ મેં એને કીધું, મેં કીધું ના ના, આવો આવો. તી અમારા હાટું થઈને બસ કરણ ઈ રેડી થયા. પણ હવે વરસાદ કે કોઈને નથી જાવું. સાના મુના અમારા જેવા ઘણા હશે કે તૈયાર થઈ થઈને તૈયારી કરતા હશે મેળામાં નીકળવાની.
વરસાદને ભગાડતો
પૂરું.
હા.
બેઠા બધા ઘરમાં.
છોકરા બેસી ગયા.
બેહાડ દીધા ઘરમાં.
એ વરસાદ બેહાડી દીધા. બિચારા બપોરના તૈયાર થતા વરસાદ કે હવે હું રોકાય નહીં, હવે મારે આવવાનું જ છે.
વરસાદમાં હેલ્પ કરી દે, હેલ્પ કરી દે.
હા, વાંસ ને ભાભીને પીયું તૈયાર થઈ ગયા, એને જ વિડીયો કોલ હાલે. હવે હું કઈ નહીં ના પાડતી કે નહીં આવીએ, વાટ નહીં જોતા ને આપણે હવે શાંતિ કરીએ.
અમારે જો પ્રિયલ પ્રિયલ કપડા તૈયાર થઈને
ઈ તો કહો, પ્રિયલ રેડી થઈને ઊભી જરી.
જો.
પ્રિયલ નહીં જવાય.
આમાં ફોન આવ્યો કોકનો, ઉભી રહે, હમણાં પાછો કરો.
હું કયો?
બરાબર, કેન્સલ બધું.
તમને હરખાણા કાં હરખાણા લે, પણ તમને શરદી જેવું હતું એટલે તમે ના પાડતા
હા,
કેન્સલ.
હતા.
હા,
હરખાણા લે ઈ તા.
હવે હું નંબર છે
જો તો એને હમણાં
લે, હવે તો એવું જ ને, હવે કઈ થોડું જવાય આવા વરસાદનું.
તી હું વળી એમ જ કહું ને કે નથી જવું હવે તો
ખોટા તરીએ તો થાય ને જઈને. પાણી ગોઠણે ગોઠણે પાણી ભરાઈ ગયા ને હવે
મેળામાં તરતા તરતા મેળો કરવાનો કરવાનો ફાઈનલ એવું છે.
તો.
શિવમ કે.
9 વાગવા આવ્યા ફાઈના ને અમારે છે ને હવે હાલે છે પ્રોગ્રામ હાલે છે, બટેટાની વેફર તરું, ભૂંગળા તરવા ને મમ્મી બનાવે છે ભેળ.
પણ પેલા આમાં આપણે ઓલું ડુંગળી સુધારવાનું લીધું, એમાં કરી નખાય ને તમારે.
ઈ કે થોડી ખાટું, ઈ કે કા
ને વળી આમ હાલશે. હા,
એને એમાં ટ્રાય થઈ જાય ને આપણે.
ને એ નહીં છે દોરી વાળું, પણ ઈ કે એકયમાં ઈ કે નહીં, મારે હાથ નહીં જોઈએ.
દોરી વાળું. હમ.
તે હું કહું છે ને, આ છોકરા બિચારા પૂગીતા ન હોય કે આજ મેળાવે જવાના હતા, તો મેળો ચાલુ જ છે.
હમ.
તો મને એમ થયું કે હવે અહીં ઘેર ત્યાં ભેળ બનાવીને ખાઈએ.
હા, ઘેર બનાવીને.
મેળો બંધ હવે, બંધ.
હા
ફૂલ વરસાદ ચાલુ જ છે અત્યારે, જવું ને હમણાં.
હા, બહુ માણસ છે, 1.25 વાગ્યાનો ચાલુ છે એવો ને.
તો હજી જો ચાલુ જ છે આ.
પરંતુ કાલ તમને ઈ મેળ આ વરસાદ જવા દે કે નહીં જવા દે?
ના, જવા દે નહીં તો વહી જ જાઉં ને આપણે.
તમને કેમ જવા દે?
જવા દે, જવા દે, બસ બસો ચાલુ જોઈએ બધી.
તો આપણે
મારે જ આ બધી બહુ ભડકે હો, ખબર ને હવે હું હોય.
મીરા મીરા ફડકે છે
મીરા, મીરા નામ હે. મીરા બહુ ભડકે હે.
મીરા જોયા જ રાખીએ કરો.
ને છે ને અમારે હવે ઘેરા જાય ચોપાટી કરવાની છે. જો એવું લાગે ને કે પાણી જોવું તો બાયણે વરસાદ વરસે જ છે, એટલે અમે ભેળ ખાતા ખાતા વરસાદ જોવું ને ઘેર આજ મોજ માણશું ને.
ને હમણાં ઇન્સ્ટામાં લાઈવ છે તો અમે
ઇન્સ્ટામાં લાઈવ હતા અમે, ઘણા એ જોઈન્ટ થયા હતા, વાત કરી, કોમેન્ટ વાંચી.
ઘણા યુટ્યુબ જોતા, યુટ્યુબ વાળા હશે એમાં ઇન્સ્ટામાં.
હા, યુટ્યુબમાંથી હશે ઘણા, એને તો ખબર પડી ગઈ કે ભેળ બનાવવાના છે. તમે વિડીયો જોવો કાલ તો અહીંયા ખબર પડશે.
કઈ નહીં, મસ્ત જો હવે વેફર કિરણ કરે છે, વેફર ને ભેળ ને મસ્ત મોજ માણીએ આપણે.
મોજ માણીએ
વરસાદની અલગ જ મજા હોય.
ને કાલનો ઉજાગરો છે. કાલ રાત 2:30 વાગે બધા હુતા.
આપણે મોડા આવ્યા હતા ને માંથી મેળામાંથી, તો 2:30 વાગે કાલ હુતા ને પછી સવારે 6 વાગે તો હું તો ઉઠી ગઈ હતી.
મેળે.
આ હું ને મમ્મીને ઉઠી ગયા હતા, કરણ 7:30 8 ઉઠ્યા હતા, એટલે ઉજાગરો કાલનો છે.
હું તો 8 વાગે ઉઠ્યો હતો.
દીએ પાછા હુતા નથી, એટલે આજ મસ્ત નીંદર કરી લઈ.
હા, હમણાં મને તો ઘડીક વાર પહેલા તો મને નીંદર આવતી હતી. થોડીક વાર પહેલા તો હું આ બટેટા
હા, તમે જાગતા હતા, અમે આવ્યા ત્યાં લગીને તમે જાગતા હતા એમ.
હા, હું તો જાગતી હતી, હું પછી બેઠી હતી.
હમ.
તો છોકરા મેળાથી ન આવે ત્યાં સુધી મને પછી એકલી અહીં ઘેર હોય તો એમ થાય કે એ આવી જાય પછી કોઈ આવી જાય તો ઠીક છે.
નીંદર ન આવે, હા. ના, એ વાત સાચી છે.
એટલે પછી એ આવી ગયા, એટલે પછી મેં કીધું કે હવે સુઈ જઈએ બધાય. તોય અહીં કલાક કાઢી નાખી.
પછી કલાક કાઢી આપણે.
આવ્યા પછી.
હા,
આવ્યા પછી કલાક કાઢી પાછી વાતો ડૂકે એટલે
હા
વાતું ના.
હરખમાં હોય ને, ઓલા મેળામાંથી આવ્યા તો હરખમાં હોય કે હજી આવતીકાલે જવાનું છે, એમ વધારે હરખમાં હોય.
હા હા.
તાતા ના નાઇટ તો મસ્ત મેળો થઈ ગયો, દિવસનો મસ્ત થઈ ગયો, ઘણી બધી આપણે શોપિંગ કરી લીધી, એનોય વિડીયો મૂક્યો છે. તો મસ્ત તહેવાર થઈ ગયો. છતાંય એમ હતું કે આજ છે તો જઈ આવીએ, કોરોનારે મોજ કરી આવીએ, પણ કઈ વાંધો નહીં, આવતે વર્ષે. વરસ હવે મહિના જેવું થઈ ગયું કે જાતા વાર નથી લાગતી.
આજ તો કિરણે સવારે મને કીધું કે હાલ ને મમ્મી, કે આપણે કે ખાલી મેળાનું મોઢું તો જોઈ લેજે, જવું ન હોય તો.
હા, તી
હા, સાસુમાં એકેય ફેરા ગયા નથી.
તો મને કે હાલ સવારના.
હા.
તો મેં કીધું કે ના ના, વરસાદ આવ્યો તો ત્યાં થોડીક વાર થયું ને ત્યાં તો હારાવડું આવ્યું. તો મેં કીધું કે આમાં તારી માં પડી છે તો શું કરશું?
હમ. હા, ત્યાં અત્યારે પાણી ભરાઈ ગયા, હવે કેમ ત્યાં હાલવું એમ.
એટલે હવે તો ભરાઈ ગયા તો નકર મને આજે એમ હતું કે આજ સવારે હું ને વિરમ જઈએ ને તી મમ્મીને બાયણેથી ચક્કર મારવી ને વૈયા આવીશું, પણ હવે પછી કઈ
હા
એને હવે રહ્યું થયું થયું.
ફરનું એમાં એક ફરતા બે થાય.
હા, એને મસ્ત તમે રસોઈ બનાવી નાખો.
તો હાલો હવે અમારે જો આપણી ભેળખા બેહવા ડેંગરી છેલ્લી સુધારાઈ છે, તો મસ્ત ચટણી બની ગઈ છે.
હમ.
આપણી બતાવું હવે કાટલો જો અહીં છે ને ખજૂર આંબલીની મસ્ત ચટણી બની ગઈ.
હમ.
પછી ચેવડો તો મમ્મીએ બનાવ્યો તો શેઠને દી કા પાંચમને દી બનાવ્યો તો.
હા,
બટેટા બફાઈ ગયા, ડુંગળી સુધારાઈ ગઈ ને બસ હવે
લસણ વાળી ચટણી
એ બધું હમણાં,
લસણ વાર ચટણી તીખી બની ગઈ.
બની ગઈ. જ્યાં પલાળી છે લસણ વાળી ચટણી.
એ હમણાં બધું પીરસે, એમાં આપણે બતાડશું.
હાલો હાલો ભાઈ, જો ચોપાટી કરવી તો બાયણું ખોલ નાખો.
ચોપાટી છે.
છે ને ચોપાટી, બાયણું બંધ છે એટલે જ બાયણે દરિયો હાલે ને મેડમ, કઈ ઘટે તો કહેજો હો, મારો દીકરો ઘટે તો. દક્ષા ભાભી વગર.
આજ મેળાની મજા ને દક્ષા હારે જ કરવાની હતી.
હા.
પણ વરસાદ વાળી મજા બગાડી નાખી.
હવે પકડ્યું છે જ.
એટલે પછી આજ છે ને ભેળની મજા ઘરે કરી લીધી. કારણ કે ભેળ ખાવા દક્ષાને સલાહ કરીએ તો અટાણે એને છાયામાં જઈ શકીએ
એવું નથી, નથી જઈ હગીએ એવું. 10 મિનિટનો રસ્તો અટાણ કાપી હગીએ એમ નથી.
તૈયાર થઈ ગયા હતા ને મેળામાં ન જવાના. એ મોજ બગડી તો આ મોજ તો કરવી ને પછી.
જોઈએ હવે અટાણે ખાઈને આરામથી હુઈ જઈએ. કાલનો દિવસ હવે હું કઈ હવાર પડે ને હું કઈ હવાર, બરોબર ને?
સવાર હું કઈ હવે.
લગભગ તો ભાઈ મને એમ છે કે ઉઠ્યું ને તો હાવ બહુ દરિયો ભરાઈ જશે, કઈ દેખાશે નહીં.
હા, અટાણે આપણે એમ થાય કે આ એટલું પાણી ભરાઈ ગયું તો મેળામાં શું હાલત હશે?
તો ચલો તો હા, અને શાક રોટલા બપોરના પડ્યા છે હો. ગવાર બટેટાનું શાક રોટલો ને છાશ ને બધું છે, હમણાં આપ્યું. તમે ભેળ ખાતા થાવ. બોલો, બે શબ્દ કરો. શરદી છે કેમ?
શરદી એટલે મારું મન નથી.
હા.
કહી ને અમારે પોરબંદરની પ્રખ્યાત બાપુની ભેળ.
હા.
એ ભેળ અમે ઘરે બનાવીને ખાઈએ, મોજ કરીએ.
ના, ભેળ ખાઈ મજા આવે અત્યારે.
મજા. હાલો મમ્મી, બે શબ્દ બોલ દો એટલે હું.
હું એમ કહું કે બધા હાલો આ ચાલુ વરસાદના ભેળ ખાવા.
મા બાપુની ભેળ નહીં કે માં એમ કહે કે મારી ભેળ.
હા, એ તો એમ જ કે.
શીખી બાપુ પાસેથી.
શિવ બધાને કહેવાનું હોય કહી દ્યો. ભેળ બનાવ. હા, દે માર દીકો, દે બનાવ દો. તું કહેવાનું હોય કહી દે તો.
શિવને કેવી ભાઈ સૌની મોર ખાલી કરી નાખી.
કહી દે તો કહેવાનું હોય, હાલ બનાવ. ઓકે, કે ભેળ બનાવો લઈ કે. મેં કીધું કહેવાનું હોય કહી દે તો ભેળ બનાવો.
ઉતામળમાં હે શિવ કે જલ્દી કરો નહીં.